નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે સિંહ રાશિના જાતકોનો ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ જોઈશું. તો મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળી જાય. તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. સિંહ રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં આ મહિનો તમારા માટે ધાર્મિકતા લઈને આવશે. ધાર્મિક કાર્યો માટે તમારા મનમાં નવા વિચારો આવી શકે છે અને તમે તેને પૂરો કરવાનો પ્રયાસ કરશો. લાંબી ધાર્મિક યાત્રા થઈ શકે છે અને તીર્થયાત્રા તમારા મનને શાંતિની વિશેષ અનુભૂતિ કરાવવા જઈ રહી છે. સિંહ રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં જે લોકો બિઝનેસમાં છે તેમને બિઝનેસમાં ઘણી પ્રગતિ થવાના યોગ છે. જો તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવા ઈચ્છો છો અથવા હાલના બિઝનેસમાં વિસ્તાર કરવા માંગો છો તો આ મહિનાની ચૌદ તારીખ પછી આમ કરવું હિતાવહ છે. સાથે જ આ મહિનામાં ભાગીદારીનો વ્યવસાય શરૂ કરવા માટે કોઈ યોગ્ય માર્ગ દેખાઈ રહ્યો નથી. સાથે સાથે વાત કરીએ તો પરિવાર સાથે કોઈ સારી જગ્યાની યાત્રા તમને ખુશ કરી શકે છે. તમે તમારા કરિયરમાં સારી સફળતા મેળવી શકો છો, બસ તેના માટે તમારે થોડી મહેનત કરવી પડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય મિશ્રિત ફળ આપનારો રહી શકે છે. પારિવારિક જીવનમાં થોડા ઘણા ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ આ મહિના દરમિયાન પારિવારિક સ્થિતિ સારી રહેશે. સિંહ રાશિના લોકો માટે ફેબ્રુઆરી મહિનાની શરૂઆત મધ્યમ ફળદાયી રહેશે, કારણ કે વર્ષની શરૂઆતના મહિનાઓમાં તમારા ખર્ચમાં ઘણો વધારો થવાના શક્યતા છે. બિનજરૂરી ખર્ચને નિયંત્રણમાં રાખવા જરૂરી છે, પરંતુ ખુશીની વાત એ છે કે તમારું કાર્ય ક્યાંય અટકી શકશે નહીં. ફેબ્રુઆરી મહિનામાં પૈસાને લઈને તમારે ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. વિદેશ જવા માટે તમને સફળતા મળી શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો થોડી ચુનૌતીઓ લઈને આવશે. નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો દસમા ઘરના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં આઠમા ભાવમાં એટલે કે પાંચમા ભાવમાં મંગળ સાથે હાજર રહેશે, જેના કારણે તમને વિશેષ લાભ મળી શકે છે. નોકરીમાં ફેરફાર, જો તમે નોકરી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ સમય દરમિયાન તમને તેમાં સફળતા મળી શકે છે અને બીજી નોકરી મળી જવાના યોગ છે. છઠ્ઠા ભાવમાં સૂર્ય અને બુધની હાજરીને કારણે તમે તમારા મગજનો સંપૂર્ણ ઉપયોગ તમારા કામમાં કરશો અને એના કારણે તમને સારી એવી સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. ફેબ્રુઆરી મહિનામાં કોઈ કારણસર કોઈની સાથે તમારે તકરાર થઈ હશે તો તેનું નિરાકરણ આવવાનું સૂચવી જાય છે. સાથે સાથે નાણાકીય પરિસ્થિતિમાં પણ ફેરફારો આવશે. ખર્ચાઓ અંગે તમે આયોજન કરી શકો છો અને કુટુંબની વ્યક્તિઓ સાથે નોંધપાત્ર બાબતો વિશે ચર્ચા વિચારણા આ મહિના દરમિયાન તમારે થઈ શકે છે. તમારી કુંડળીમાં શુક્ર પાંચમા સ્થાનમાંથી પસાર થશે, તે ત્રીજા અને દસમા સ્થાનનો માલિક બને છે. તમારી કોમ્યુનિકેશન સ્કિલ આ મહિના દરમિયાન વધારે શાર્પ બની શકે છે, જેનો તમે સારી જગ્યાએ ઉપયોગ પણ કરી શકો છો. તમે રોમેન્ટિક બની શકો છો. તમારી લોકપ્રિયતા અને સર્જનશીલતામાં વૃદ્ધિ થવાના યોગ આ મહિના દરમિયાન દેખાઈ રહ્યા છે. સાથે સાથે તમારી કારકિર્દીમાં સફળતા મળવાના પણ વિશેષ યોગ છે, ખાસ કરીને કળા અને શિક્ષણ ક્ષેત્રમાં.
આ મહિનો તમારા માટે સારો રહેશે. તમારા કામકાજમાં સારો સમય પસાર થઈ શકે છે અને આ મહિને તમારા વ્યવસાયમાં તમને પ્રમોશન કે વધુ સારી સ્થિતિ પ્રાપ્ત થવાના યોગ દેખાઈ રહ્યા છે. તમારા ઉપરી અધિકારીઓ અને હાલની હાથ નીચેના લોકો તરફથી તમને સારો એવો સહયોગ પ્રાપ્ત થશે. તમારા બોસ તમારા કામથી પ્રસન્ન થઈ શકે છે અને જેના કારણે તમને આ મહિના દરમિયાન બઢતીના યોગ પણ મળી શકે છે. આ મહિને તમને આર્થિક સ્થિતિ અને આ નાણાકીય લાભ સારો રહેવાનો સૂચવી જાય છે. વિદ્યાર્થીઓને મહેનતનો પૂરેપૂરો લાભ મળી શકે છે. સાચી દિશામાં મહેનત કરવાથી પરિણામ સારું મળશે. ટેકનિકલ ક્ષેત્ર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આર્થિક ક્ષેત્રે સારી તક મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તો આ વર્ષે તમે સિદ્ધિના શિખર પાર કરી શકો છો. આ મહિનામાં આર્થિક રીતે આ મહિનો મિશ્ર પરિણામવાળો છે. આવક થશે પણ સાથે સાથે તમારે તમારા પરિવારના સભ્યો પર ઘણા ખર્ચ પૈસા ખર્ચ કરવા પડી શકે છે. આ મહિનાના બીજા ભાગમાં રોકાણ કરવા માટે સમય ખૂબ જ સારો છે. તમે કોઈ નવી પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા હોય તો આ મહિના દરમિયાન તમે પ્રોપર્ટીની ખરીદી કરી શકો છો. સર્વિસ કરતી બહેનો માટે આ મહિનો સમય પ્રગતિસૂચક જણાઈ રહ્યો છે. સાથે સાથે નવી જવાબદારી વહન કરવી પડે તેમ છે. સાથે સાથે તમારી ધીરજની કસોટી પણ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રે માન સન્માન મળવાના શુભ યોગ આ મહિના દરમિયાન બની રહ્યા છે. જન્મ સમયના ગ્રહો અનુકૂળ હશે તો આરોગ્ય સચવાઈ રહેશે અને તમારા ખોરાકમાં તમારે વિશેષ કાળજી રાખવી પડશે. પ્રવાસ મુસાફરીમાં ખાસ ધ્યાન રાખવાનું જરૂર છે. આ મહિના દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ સારી એવી સુધારો સુધારો કરી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેશે, પરંતુ સાથે જ વાહન ચલાવતી વખતે તમારે સાવધાન રહેવું જોઈએ. પ્રથમ અર્ધવાર્ષ પ્રથમ અર્ધમાસિક ગાળામાં ગેસ્ટ્રિક સમસ્યાઓ સિવાય કોઈ મોટી આરોગ્ય સમસ્યાઓ સૂચવવામાં આવી રહી નથી, એટલે કે તમારે ખોરાક વિશે સાવચેત રહેવાની જરૂર છે. તમારે બહારનું ખાવાનું આ મહિના દરમિયાન ટાળવું જોઈએ, જેના કારણે તમને પાચનતંત્ર રિલેટેડ કોઈ પણ સમસ્યા થઈ શકે નહીં. આ મહિના દરમિયાન અગાઉના અટવાયેલા કાર્યમાં ધીરજ રાખીને વડીલ વર્ગને વિશ્વાસમાં લઈને તમે આગળ વધી શકો છો. જીવનસાથીની પ્રગતિ કે સંતાન અંગેનું આયોજન હશે તો આ મહિનામાં તમારે તેના માટે સારો યોગ દેખાઈ રહ્યો છે. વિવાહ ઉત્સુક પાત્રોએ આ મહિનામાં શુભ સમયનો ઉપયોગ કરી લેવો જોઈએ. ઉદાર વલણ અપનાવીને નિર્ણય લેવાની તમને આ મહિના દરમિયાન સલાહ છે. આ મહિને તમને આર્થિક, સામાજિક, માનસિક દરેક રીતે સારા એવા લાભ મળવા જઈ રહ્યા છે, તો તમે તેનો પૂરેપૂરો ઉપયોગ કરી શકો છો. તમને કોઈ નાની મોટી સમસ્યા હોય તો તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો અને સવારે સૂર્યદેવને પાણી જળ અર્પણ કરવાથી તમને વિશેષ લાભ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી દો અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો તમે અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.